ફ્રેન્ડ્સ, ઘણા સમયથી હું તમારા માટે લઈ આવી નહોતી આ કોન્સેપ્ટ. કયો? ડેલી વેરનો પ્રિન્ટેડ કોન્સેપ્ટ, જે રેગ્યુલરલી ચાલે છે, ત્રણસો પાંસઠ દિવસ વેચાય છે અને ઇઝીલી વેચાય છે. તો ફ્રેન્ડ્સ, હું હેમલતા આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. અને આજે આપણે જોવાના છે daily wear printed concept with price અને કલર ચાર્ટ. તો ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું તમને અવેલેબલ થઈ જવાનું છે શિમર વિથ શિફોન ફેબ્રિકમાં. અને વાત કરું ફ્રેન્ડ્સ પ્રિન્ટની, તો તમે જોઈ શકો છો ડિજિટલ પ્રિન્ટ સાથે તમને આ સુંદર કોન્સેપ્ટ મળી જાય છે. સિરોસ્કી ડાયમંડનું પલ્લુમાં તમને અહીંયા ટચઅપ મળી રહેશે, ફોર સાઈડ પાઇપિંગ મળી રહેશે અને તમે બોર્ડરમાં જોઈ શકો છો સાટિન પટ્ટાનું પણ તમને આમાં આમાં જે છે ટચઅપ અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, દરેક આર્ટિકલમાં તમને પ્રોપર સિક્સ થર્ટીનો કટ અવેલેબલ થઈ જાય છે અને અમારે ત્યાં મળવાવાળું દરેક આર્ટિકલ તમને વિથ બ્લાઉઝ પીસ જ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. જેમ કે તમે જોઈ શકો છો, સુંદર એવું બ્લાઉઝ પીસ તમને આમાં અવેલેબલ થઈ જાય છે. હવે વાત કરીએ કલર ચાર્ટની કે સેટ કે પીસ કેવી ટાઈપનું હોવાનું છે, તો તમને બતાવી દઉં છું કે આ ટાઈપમાં કલર ચાર્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે. આ જે સેટ છે એ આઠ પીસનો છે, પણ કલર ચાર્ટ તમને આમાં ચાર મળી રહેવાના છે, એટલે કે સેમ કલરમાં તમને બે આર્ટિકલ મળી રહેશે. હવે પ્રાઇસ અને કેટલોગના નામની વાત કરું ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો મેજિક બુટા આર્ટિકલનું નામ છે. અને પ્રાઇસની વાત કરીએ ને ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો ત્રણસો ને પંચ્યાસીની રેન્જમાં તમને આ જે આર્ટિકલ છે, આ જે કેટલોગ છે એ અવેલેબલ થઈ જશે. તમે બોક્સ પેકેજિંગ સાથે પણ પરચેસિંગ કરી શકો છો. આ ટાઈપની બોક્સ પેકેજિંગ તમને મળી રહેશે, કાં તો જો તમારે ઝીપર બેગનો કોન્સેપ્ટ જોઈતો હોય તો એ પણ તમારા માટે અવેલેબલ છે. એના માટે કંઈક એક્સ્ટ્રા ચાર્જ છે, એ શું છે એ જાણવા માટે તમારે અમારી ઓનલાઈન ટીમ સાથે કોન્ટેક્ટ કરીને બધી જ વસ્તુ જાણી લેવાની છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવો તમને અવેલેબલ થઈ જશે વેટલેસ ફેબ્રિક ઉપર. આમાં તમને ડિજિટલ પ્રિન્ટ એટલે કે મોર પંખની મોર પંખના બુટાઓનો કોન્સેપ્ટ મળી રહેશે, જેમાં સિરોસ્કી ડાયમંડનું ટચઅપ છે. ફોર સાઈડ સુંદર એવું બોર્ડર તમને મળી રહેશે. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ ઓલ ઓવર સાડીમાં તમને સિલ્વર કલરની લાઇનિંગ જોવા મળી રહેશે. ખૂબ સુંદર એવો કોન્સેપ્ટ છે. પલ્લુમાં તમને ટસલ્સ એટલે કે એસેસરીઝ મળી રહેશે. ડેલી વેરમાં પણ તમને અહીંયા પ્રીમિયમ કોન્સેપ્ટ જોવા મળી રહેશે. તમે જોઈ શકો છો આમાં પણ તમને પ્રોપર સિક્સ થર્ટી નો કટ અને વિથ બ્લાઉઝ પીસ આર્ટિકલ જે છે અવેલેબલ થઈ જશે. અને આ જે સિરોસ્કી ડાયમંડના બુટાઓ છે ને તમને ટોટલી સ્કર્ટ એરિયામાં અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, અમારે ત્યાં પ્રિન્ટેડ કોન્સેપ્ટમાં સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું ને તો એકસો આઠ રૂપિયાથી વેરાયટી અવેલેબલ છે અને એમાં પણ ફેબ્રિક તમને અલગ અલગ મળી રહેશે, જેમ કે જોર્જેટ, શિફોન, ધાની, વેટલેસ, પછી ફોક જોર્જેટ છે કાં તો રેનિયલ છે. આ ટાઈપના અલગ અલગ ફેબ્રિક્સ, વિચિત્રા સિલ્ક છે, આ ટાઈપના અલગ અલગ ફેબ્રિક્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. હવે વાત કરીએ કલર ચાર્ટ્સની, તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આમાં પણ તમને ડબલ સેટ સાથે આર્ટિકલ્સ મળી રહેશે, એટલે કે ચાર પીસનો ચાર કલર ચાર્ટ છે, પણ આઠ પીસનો આ ટોટલી જે છે બંચ એ હોવાનો છે.
વાત કરીએ પ્રાઇસની તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, રેણુકા થ્રી આ કેટલોગનું નામ છે ને ત્રણસો ત્રણ રૂપિયાની પ્રાઇસ છે. અને દરેક આર્ટિકલમાં તમને અહીંયા ઓપ્શન્સ પણ મળી રહી છે. જેમ કે આમાં તમે જોઈ શકો છો, આ મોરપંખની ડિઝાઇન છે, તો આ same article, same print, same colour chart સાથે તમને મોરપંખની જગ્યાએ કંઈક અલગ કોન્સેપ્ટ જોઈતો એ પણ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. ફેબ્રિક ઓપ્શન્સ છે, કલર ચાર્ટ ઓપ્શન છે, પ્રિન્ટ ડિઝાઇન ઓપ્શન છે, એટલે કે ઘણા બધા ઓપ્શન સાથે તમને અહીંયા વેરાયટીઝ અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે જો તમારા કસ્ટમર ખૂબ જ સસ્તી વસ્તુ પહેરવા માટે, મતલબ કે ખૂબ જ સસ્તી વસ્તુ પહેરવા માટે માંગતા હોય તો તમને સસ્તી રેટની વસ્તુ મળી જશે. જો તમારા કસ્ટમર પ્રીમિયમ ક્વોલિટી પહેરવા માંગે છે તો પ્રીમિયમ ક્વોલિટી મળી જશે. કાં તો તમને અહીંયા ડેલી વેરમાં પણ આપણે કહીએ કે મીડિયમ રેન્જ, ખૂબ વધારે લો નહીં ને ખૂબ વધારે હાઈ નહીં, મીડિયમ રેન્જની વેરાયટી જોતી હશે તો એ પણ તમારા માટે અહીંયા અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, વ્હાઇટ કેટ ફેબ્રિક ઉપર હોવાનું છે, શેડેડ આર્ટિકલ છે. તમે જોઈ શકો છો ડાર્ક લાઇટ આમ શેડ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આમાં તમે જોઈ શકો છો ગ્લિટરનું તમને થોડું હલકું એવું ટચઅપ મળી જશે. ફોર સાઈડ બોર્ડરમાં સમોસા પટ્ટીની તમને લેસ છે, ગોટા પટ્ટીની, જે સિલ્વર કોન્સેપ્ટમાં હોવાની છે. ફ્રેન્ડ્સ, આ આર્ટિકલ પણ છે ને તમને અહીંયાથી પ્રોપર લેન્થ અને કટ સાથે અવેલેબલ થઈ જશે વિથ બ્લાઉઝ પીસ. બ્લાઉઝ પીસમાં તમને કોઈ આર્ટિકલમાં ફેન્સી બ્લાઉઝ અવેલેબલ થઈ જશે, કોઈમાં તમને કલકત્તા સિલ્ક છે કાં તો બેંગ્લોરી સિલ્ક છે, આ ફેબ્રિક સાથે અહીંયા વેરાયટી જે છે અવેલેબલ થઈ જશે. આ જોઈ શકો છો, બ્લાઉઝ પીસ પણ તમને આ પ્રોપર કટ સાથે અવેલેબલ થઈ જશે. હવે વાત કરીએ કલર ચાર્ટની ફ્રેન્ડ્સ, તો આમાં તમને ટોટલી છ કલર ચાર્ટ અવેલેબલ થઈ જવાના છે અને બધા જ ડસ્ટી કલર ચાર્ટ છે. ડસ્ટી શેડ્સમાં તમને આ ટોટલ આર્ટિકલ આ રીતના અવેલેબલ થઈ જશે. વેરાયટીઝ તમારે સેટ ટુ સેટ લેવાની છે, સિંગલ પીસ માટે કોઈ જાતની રિક્વાયરમેન્ટ નથી, અમે અવેલેબલ નથી કરાવતા. તમારે મિનિમમ ઓર્ડર સાથે પણ વેરાયટી લેવી હોય તો પણ તમે પરચેસિંગ કરી શકો છો. વાત કરીએ કેટલોકના નામની તો તમે જોઈ શકો છો ચંદ્ર વિજય વન આનું નામ છે અને બસો ને ત્રેસઠ રૂપિયાની પ્રાઇસ છે. ફ્રેન્ડ્સ, હવે જો તમારે પરચેસિંગ કરવી છે તો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, એટલે કે ઘરે બેઠા બેઠા તમે વોટ્સઅપ પર આપ જે આર્ટિકલ છે એમની લિંક કાં તો ફોટોઝ મંગાવીને સિલેક્શન કરી શકો છો. સિલેક્ટ કરેલી વેરાયટી તમે ફરીથી વિડીયો કોલ થ્રુ પણ સિલેક્ટ કરી શકો છો અને જો તમારે અહીંયા વિઝિટ કરવી હોય તો ફિઝિકલી આવીને પણ વિઝિટ કરી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો કસ્ટમર્સની ખૂબ ભીડ છે, અલગ અલગ જગ્યાથી કસ્ટમર્સ આવીને વિઝિટ કરે છે અને અમારા સેલ્સ પર્સન જે છે એમને અટેન્ડ કરી રહ્યા છે. તો આ ટાઈપમાં તમે અહીંયા આવીને પણ વિઝિટ કરી શકો છો. જો તમે અહીંયા આવો ને વિઝિટ કરો ને તો બેસ્ટ વે એ રહેવાનું છે કે તમે અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ જે અહીંયા વોકિંગ ડિસ્ટન્સ પર છે એ પણ અહીંયા આવીને વિઝિટ કરી શકો છો. તો આ ટાઈપની ઘણી બધી વસ્તુ છે ને આર્ટિકલ્સ તો શું ફ્રેન્ડ્સ, એક વિડીયોમાં હું તમને કાં તો ચાર, કાં તો પાંચ, કાં તો છ આર્ટિકલ્સ બતાવું છું, પણ ટોટલ વેરાયટીઝ કઈ છે, જેમ કે અમારે ત્યાં સિલ્ક વેરાયટી છે, પાર્ટી વેર કોન્સેપ્ટ છે, ડેલી વેરમાં લો વેરાયટી, લો રેન્જની વેરાયટી છે, પ્રીમિયમ કલેક્શન છે. તો આ બધી વેરાયટી તમે અહીંયા આવીને ફેસ ટુ ફેસ જોઈ શકો છો, ક્વોલિટી તમારા હાથમાં લઈને તમે ચેક કરી શકો છો.
પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, રેનિયલ ફેબ્રિક પર છે, ચેક્સિંગ કોન્સેપ્ટ. આમાં તમે ડબલ પ્રિન્ટ, એટલે એક ચેક્સિંગ કોન્સેપ્ટ ને આ ડિજિટલ પ્રિન્ટ, આ ટાઈપમાં તમને પ્રિન્ટનો ઓપ્શન મળી રહેશે. વાત કરું બ્લાઉઝ પીસની, તો ફ્રેન્ડ્સ, તમને એઝ it is ફેબ્રિકમાં કોન્સેપ્ટ મળી જવાનો છે બ્લાઉઝ પીસનો, જે તમને કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે અવેલેબલ થઈ જશે. તમને હું બતાવી દઉં છું, તમે જોઈ શકો છો, આ ટાઈપનું બ્લાઉઝ પીસ હોવાનું છે. અને વાત કરીએ કલર ચાર્ટ્સની ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો, આમાં પણ તમને દરેક આર્ટિકલના ડબલ કલર ચાર્ટ્સ અવેલેબલ થઈ જશે. એટલે કે આ જે સેટ છે એ તમને કંઈક આ ટાઈપનો, એટલે કે આઠ પીસ સાથે અવેલેબલ થઈ જશે. હવે વાત કરીએ પ્રાઇસની ફ્રેન્ડ્સ, તો વન સેવન્ટી સિક્સની રેન્જમાં તમને આ વેરાયટી મળી રહેશે. એટલે કે તમને દરેક ટાઈપના આર્ટિકલ્સ અલગ અલગ ઓપ્શન સાથે, એટલે કે fabric option, colour chart option, work option, દરેક ટાઈપના ઓપ્શન સાથે વેરાયટી મળી રહેશે. તો તમારે જો વિઝિટ કરવી હોય તો તમે અહીંયાની વિઝિટ કરીને પણ પર્ચેસિંગ કરી શકો છો અથવા તો ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો. તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન યાદથી પ્રેસ કરજો, જેથી આવા વાળા નેક્સ્ટ વિડીયોની નોટિફિકેશન તમને મળી રહેશે.